કે અંધ છું પણ કમ નથી, શાયર છું તારા કામનો, કહી દે બે શબ્દ પ્રેમના તો દુનિયાનો કરી લઉં સામનો. ધન્યવાદ. જાગ્રત એટલે મારી અત્યારે એક ઇન્દ્રિય નથી, આંખ એ મારી ઇન્દ્રિય કહેવાય. પાંચ ઇન્દ્રિયોમાંથી સ્પર્શ ઇન્દ્રિય આવે, જોવાની ઇન્દ્રિય આવે, એમ મારી આંખની ઇન્દ્રિય મારી પાસે નથી. પણ ઈશ્વરે તકલીફ સામનો કરવાની શક્તિ દરેકને આપી હોય, એ શક્તિ આપણી અંદર હોય છે. એવી કન્ડિશનમાં રહેતા હતા મિત્રો કે અમારી પાસે નહોતું ઓઢવાનું કોઈ વસ્તુ નહીં, નહીં પાથરવાનું, અમે લાદી ઉપર સૂઈ જતા હતા. એવા અમે બે વર્ષ કાઢ્યા. અમે ચા પીતા તો દૂધ વગરની પીતા, એમાં ખાંડ નહોતી, માત્ર ગોળ વગરની ચા પીતા. અને એ દિવસોમાં મેં મારા વાઈફને હાચવી, મારા વાઈફનો ધન્યવાદ માનું કે આવા દિવસોમાં એ મને છોડીને ન ગઈ.
મેં એવું સાંભળ્યું છે કે બંને તમે છે ને આંખે અંધ છો અને આપણે andhjan mandal નામની કેબિન છે રાજકોટના રૈયા રોડ ઉપર.
હું માંગીને ખાવું એ કરતાં મહેનતથી, સન્માનથી, પ્યારથી લોકો આપણને આદરપૂર્વક માન સન્માન અને વાહ જયવંતભાઈ વાહ, તમે બહુ સારું કામ કરો છો.
કેમ છો?
મજામાં.
પહેલાં તો મને છે ને તમારું નામ જણાવશો.
મારું નામ છે ડોડિયા જયવંત મોતીભાઈ.
બરાબર, તમારા વાઈફનું નામ?
મનીષાબેન જયવંતભાઈ ડોડિયા.
મેં એવું સાંભળ્યું છે કે બંને તમે છે ને આંખે અંધ છો અને આપણે andhjan mandal નામની કેબિન છે રાજકોટના રૈયા રોડ ઉપર, એટલે એમ કહે કે ન્યારાની ક્રોસમાં એક્ઝેક્ટ પરિશ્રમ હોટલની એક્ઝેક્ટ બાજુમાં. તો આપણે એ જાણવું છે કે ઘણી વખત છે ને તમે કઈ રીતે દિનચર્યા, તમારું આ વ્યવસાય કઈ રીતે સંભાળો છો, તમારું રોજિંદા કાર્યને, કેમ કે નાનું એક બાળક પણ છે અને અમે સમજીએ છીએ કે અમાને અમને તો ભગવાને બધું દીધું છે, પણ તમારા પ્રોબ્લેમ એક થોડુંક શેર કરશો કે કઈ રીતે તમે રોજિંદા વર્ક કરો છો?
સવારે સાત વાગે હું જાગું છું. એકાદ કલાકમાં તૈયાર થઈ અને મારા ઘરથી દોઢક કિલોમીટરની અંદર હાલીને પહેલાં હું બધું હોલસેલની બે પાંચ દુકાનોવાળા મારી પાસે લાગણીથી માલ લે છે, એટલે હું પહેલાં એને માલ દેવા જાઉં છું. માલનો ઓર્ડર એ લોકો દે એટલે હું હોલસેલની એજન્સીમાંથી એનો માલ લઈ આવી દઉં. એમાં મને સો રૂપિયા, એંસી રૂપિયા જે નસીબમાં હોય, જેટલો માલ લે એ પ્રમાણે ટકાવારી મળે.
બરાબર.
એટલે દુકાન મારી ચાલુ કરવી પહેલાં સવારમાં પહેલું કામ હું એ કરી નાખું. એ કામ કરતાં કરતાં મારે ક્યારેક દસ વાગી જાય, ક્યારેક સાડા દસ થઈ જાય, ક્યારેક લાઇનમાં વારો મોડો આવ્યો હોય તો અગિયાર પણ વાગી જાય.
મેં એમ પણ સાંભળ્યું છે કે તમારા વાઈફ પણ ફૂલ સપોર્ટ આપે છે.
હા, એટલે કેબિન નવ સાડા નવ દસે એ પહેલાં ખોલી નાખે, બેબીને બાળ મંદિરે મૂકી આવી પછી, અને હું આવું એટલે એ ઘરનું કામ કરે. ઘરનું કામ કરી, રસોઈ કરી અને અઢી ત્રણ વાગે, ક્યારેક સાડા ત્રણે, કામનું વહેલું મોડું થાય, બેબી છે એટલે, ત્યારે મને જમવા છોડાવે છે. અને જમવા છોડાવે પછી છ વાગ્યા સુધી હું આરામ કરું, પાંચ સાડા પાંચ કે છ વાગ્યા સુધી. છ વાગ્યા પછી હું આવું તો રાતના બાર એક બે વાગ્યા સુધી દુકાન ચલાવું છું.
હવે ખાસ મારે એ પ્રશ્ન રહેવાનો છે કે તમે આ વિડીયોના માધ્યમથી ઘણા બધા લોકો છે ને આ દિવ્યાંગ હોવા છતાં પણ, તમારા જેવા પ્રોબ્લેમ હોવા છતાં પણ પોતાની જિંદગી છે ને બહુ મસ્ત જીવે છે, હિંમતથી જીવે છે. પણ ઘણા બધા માણસોને ભગવાને ઘણું આપેલું છે, તો તમે કઈ રીતે જીવો છો ને એ કંઈ એમને બોલો કે આપણે હિંમતપૂર્વક કઈ રીતે જીવાય અને શું તમને તકલીફ પડતી નથી, એનું મને થોડુંક જણાવશો.
તકલીફ તો જીવનમાં મને હોય અને વિડીયો જોનારા સર્વ લોકોને પણ હોય. જીવનમાં કોઈ વ્યક્તિ એવો ન હોય કે જેને તકલીફ ન હોય, પણ ઈશ્વરે તકલીફ સામનો કરવાની શક્તિ દરેકને આપી હોય. એ શક્તિ આપણી અંદર હોય છે, એ જાગૃત કરવાની હોય છે. તમે સમજો છો? જાગૃત એટલે મારી અત્યારે એક ઇન્દ્રિય નથી, આંખ એ મારી ઇન્દ્રિય કહેવાય. પાંચ ઇન્દ્રિયોમાંથી સ્પર્શ ઇન્દ્રિય આવે, જોવાની ઇન્દ્રિય આવે, એમ મારી આંખની ઇન્દ્રિય મારી પાસે નથી. એની જગ્યાએ બીજી ઇન્દ્રિયો મારી સતર્ક છે. મારી યાદાસ્તા, મારી સ્પર્શ શક્તિ એ બધી મારી વધારે સતર્ક છે. એ સતર્ક મેં જાતે મહેનત કરીને બનાવી છે.
એટલે હું માંગીને ખાવું એ કરતાં મહેનતથી, સન્માનથી, પ્યારથી લોકો આપણને આદરપૂર્વક માન સન્માન અને વાહ જયવંતભાઈ વાહ, તમે બહુ સારું કામ કરો છો એમ આપણી વખાણ કરે, પ્રેરણા કરે, મને આનંદ આવે, એ શબ્દથી મને બિરજાવે, એ મને વધારે ગમે. કોઈ એમનેમ પચાસ સો રૂપિયા કે પાંચસો રૂપિયા દે અને વસ્તુ ન લે તો આપણને મને એમ પણ થાય કે આ આપ કર્મના અધિકારી છીએ. નો ડાઉટ, હું નાનો માણસ છું, સો બસો પાંચસોની હેલ્પ મળે, હું સારા કામમાં હું આગળ વધી શકું એ માટે હું પૈસાનો સદુપયોગ કરું છું. આજથી દસ વર્ષ પહેલાં મારે ઓનલી ફોર વજન કાંટો હતો, ત્યારે અમે બંને જણા એવી કન્ડિશનમાં રહેતા હતા મિત્રો કે અમારી પાસે નહોતું ઓઢવાનું કોઈ વસ્તુ નહીં, નહીં પાથરવાનું, અમે લાદી ઉપર સૂઈ જતા હતા.
હમ
એવા અમે બે વર્ષ કાઢ્યા. અમે ચા પીતા તો દૂધ વગરની પીતા, એમાં ખાંડ નહોતી, માત્ર ગોળ વગરની ચા પીતા. અને એ દિવસોમાં મેં મારા વાઈફને હાચવી, મારા વાઈફનો ધન્યવાદ માનું કે આવા દિવસોમાં એ મને છોડીને ન ગઈ. એને વિચાર્યું કે આજ નહીં તો કાલ સારું થશે. વજન કાંટામાં ત્રીસ રૂપિયા આવે કે ચાલીસ રૂપિયા આવે ત્યારે હું અમે બંને વેફર ખાઈને અમારું જીવન ગુજરાન ચલાવતા. એમાં માણસોએ અમને સપોર્ટ કર્યો થોડો ઘણો. એમાંથી અમે અગરબત્તી ચાલુ કરી. અગરબત્તીમાંથી પોપટભાઈ વિડીયો ઉતારવા આવ્યા, એમને મને વીસ હજાર રૂપિયાનો ચેક આપ્યો. એમાંથી મેં હોલસેલના માલની શરૂઆત કરી અને હોલસેલના માલનો મેં ત્રણ ચારક વર્ષ જેટલો ધંધો કર્યો. એમાંથી થોડો પૈસો બચ્યો એટલે મેં આ કેબિન કરી અને કેબિન છ મહિનાથી ચાલે છે. કદાચ મને હજી વધારે હેલ્પ મળે તો મારા સપના ઘણાય પણ કામ કરવાના ઊંચા છે.
અને બીજું એક તમારી શાયરી આપણા રીલમાં જોરદાર તમે બોલ્યા છો, એક ઈ શાયરી ફરીથી તમે મને બોલી દેશો.
એ શાયરી તો મને બહુ યાદ આવી કે મેં સાંભળેલું છે અને તમે પણ જોજો, યુટ્યુબમાં સર્ચ કરજો કે આપણો દેશ ઇન્ડિયા છે એમ સ્વીડન દેશ છે. એ સ્વીડન દેશની અંદર રાજધાનીનું નામ છે સ્ટોકહોમ. એની જો અંધ છોકરી હોવા છતાં જો એ વડાપ્રધાન બની શકે, જેને આંખે બિલકુલ નહોતું દેખાતું. એ મેં કિસ્સો સાંભળ્યો, હેલન કેલરનો કિસ્સો તમે બધાએ સાંભળ્યો હતો કે અંધ છે, બેરીમૂંગી છે, આંખે એટલે પગે અપંગ છે, છતાંય જો એને ઘણા બધા કૃત્ય કર્યા છે. તો મેં મારા હાથે એક શાયરી બનાવી છે મિત્ર, કે અંધ છું પણ કમ નથી, શાયર છું તારા કામનો, કહી દે બે શબ્દ પ્રેમના તો દુનિયાનો કરી લઉં સામનો. ધન્યવાદ.
અને બીજું, તમે લોકોનો ઘણો લોકોએ ફાયદો ઉપાડ્યો છે, ઘણી વખત ઉપાડે છે, તો એવા હાજર નરવા કોઈ કસ્ટમરનો તમને અનુભવ છે ખરા?
હા, કસ્ટમરના સારા અનુભવ છે અને ખરાબ અનુભવ છે. સારા અનુભવ થોડાક વધારે છે, ખરાબ અનુભવ ઓછા છે. સારા અનુભવમાં કોઈક પચાસો રૂપિયાની હેલ્પ, પાંચસોની હેલ્પવાળા વધારે છે. ખરાબ અનુભવમાં બે પાંચ તત્વ થયા છે, એમાં એક તત્વ વધારે થયું, તમે પહેલાં વિડીયોમાં બોલ્યા જ છો, છસો સાતસો રૂપિયાનું. બાકી એકાદ પેકેટ માઇનોર માઇનોર ક્યારેક જતું હોય છે.
બરાબર. એટલે ઘણી વખત એવું બનતું હોય કે દસ રૂપિયા વીસ રૂપિયા દઈને બીજી બધી વસ્તુ ઉપાડી લેતા હોય.
હા, એકાદ બે વસ્તુ પચાસ સો રૂપિયાની જતી હોય, એવું તો આપણે વિડીયોમાં પચાસ સો રૂપિયામાં ન બોલીએ તો આવે, કારણ કે પચાસ સોની મદદ પણ મળી જતી હોય છે.
હા, સામે મદદ પણ મળી જતી હોય. કહેવાય છે ને કે ઈશ્વર છે તો બધું એ શક્ય છે. પણ મારું કહેવાનું એમ છે કે આના ઉપર છે ને એક હેલ્પ હું માંગીશ. આ વિડીયોમાં અત્યારે આ લાઈન બોલાણી એટલે ખાસ આમને જો કોઈ કદાચ હેલ્પ કરી શકતા હોય ને તો એક સીસીટીવીનું હેલ્પ કરી દેજો, જેથી કરીને એમને કાંઈ જોવું કરવું હોય ને તો થઈ શકે. જોવા કરવાની વાતમાં આવે સવાલ એવો પૂછશો કે એ તો જોઈ નથી શકતા તો કઈ રીતે પોસિબલ છે? એમના વાઈફને છે ને દસથી વીસ ટકાનું થોડું ઘણું દેખાય છે, તો એ માઇનરલી પોતે ચેક કરી શકે અથવા કોકની પાસે ચેક કરાવી શકે છે કોણ આવું મારી પાસે કરી ગયું છે. અને કદાચ જે કોઈ કરી ગયા છે ને અત્યાર સુધી એ સતર્ક થઈ જાય. અને હું એમને એટલું કહીશ કે કદાચ નીચેવાળો નથી જોતો પણ ઉપરવાળો જોવે જ છે, પછી ભલે ને કલયુગ હોય. હવે મારે એ તમને પૂછવું હતું કે આ વિડીયો છે ને ઘણા લોકો સુધી આપણા રીલ વાયરલ થયા, અમદાવાદ, સુરત, એમાં ખાસ તો બે ત્રણ જણાએ જે મને કોન્ટેક્ટ કર્યા એમને હું ખૂબ આભાર માનીશ. કદાચ મારા ખ્યાલથી એક વ્યક્તિનું નામ મને બહુ યાદ નથી, છતાંય હું બોલી દઉં, અમરદીપભાઈ કરીને છે, એક દરબાર છે અમદાવાદના. એમણે પણ મને તમારું પૂછ્યું કે ભાઈ પેમેન્ટ કેવી રીતે નાખું, શું કરું, તો એવી કોઈ હેલ્પ તમને મળે અને એ હેલ્પ બાબતે તમારું શું કહેવાનું છે?
જો મને હેલ્પ મળે, જીવન ખર્ચ કરતાં જો વધારે હેલ્પ મળે, તો મેં જેમ પહેલાં કીધું વજન કાંટામાંથી અગરબત્તી ને અગરબત્તીમાંથી કેબિન કરી છે. મારે સારી એવી દુકાન પણ કરવી છે અથવા તો સારો એવો બિઝનેસ હું કરી શકું. અને જે સારા બિઝનેસ, ટૂંકમાં બહુ જાજુ તો કરોડપતિ નથી બનવું, પણ સારી રીતે મારી લાઈફ ચાલે, અમે ત્રણેય જણા અમારું ગુજરાન વ્યવસ્થિત તમારી જેમ કંધા સાથે કંધો મિલાવીને અમે ચાલી શકીએ એટલું ભગવાન ઈશ્વર દઈ દે એટલે ઘણું ઘણું.
બરાબર. અને હેલ્પ જોતી હોય તો કઈ રીતે કરી શકે છે?
હેલ્પ જોતી હોય તો મારો ક્યુઆર કોડ અને મારો નંબર પણ હું બોલી દઉં છું, એક્યાસી બે સત્યાસી ત્યાસી સાત અઠ્યાસી. નંબર ફરી એક વખત ઇંગ્લિશમાં પણ બોલી દઉં છું, eight one two eight seven eight three seven double eight. અને એડ્રેસ દુકાનનું રૈયા રોડ, ન્યારા પેટ્રોલ પંપથી થોડા આગળ, પરિશ્રમ હોટલની બાજુમાં, કેબિન ઉપર andhjan mandal લખેલું છે. જે ખરેખર હિંમત હારી ગયા હોય એના માટે હું કહું છું, મારી આંખ લઈ લીધી, હિંમત તો દરેક મને હરાઈ જ જાય છે કે હવે આંખ નથી તો હું શું કામ કરી શકીશ, એવો પ્રશ્ન સો ટકા મનમાં હોય. પણ આત્મ મનોબળ વધારે મજબૂત બનાવો કે શું કામ ન થાય, એ કામમાં સો ટકા વિઘ્ન આવશે, ભલે આવે, પણ મારે આમ કરવું જ છે, એક દ્રઢ નિશ્ચય રાખો. ગમે તે વ્યક્તિ ભલે એની પાસે આંખ હોય પણ દ્રઢ નિશ્ચય રાખો કે એ કામ કદાચ ભલે ન થાય પણ મારે કરવું છે, સો ટકા એક દિવસ એ કામમાં સફળતા મળે મળે ને મળે મળે ને મળે જ.
સો ટકા. હવે એમ વાઈફ છે આપણી ભેગા અહીંયા ઊભા છે, એમની પાસે થોડુંક આપણે વાત જાણીએ. કેમ છો મનીષાબેન?
મજામાં.
મજામાં. હવે તમારી રીલ છે ને ચાર લાખ માણસોએ જોઈ, એમાં ઘણા લોકોએ મને કમેન્ટ કર્યું કે ભાઈનો વિડીયોમાં નંબર નાખો, ક્યુઆર નાખો, થોડુંક સપોર્ટ મળે.
હા.
આપણે થોડીક રજૂઆત કરી તો બે ત્રણ જણાએ કદાચ તમને હેલ્પ કરી હોય, મને બહુ આઈડિયો નથી, પણ મને એટલી ખબર પડી કે ઘણા લોકો સુધી પહોંચી ગયું છે.
હા, કરી છે. હમ.
તો આ બેબીને તમે સવારે આ રીતે કામ કરવું કેવી રીતે કરો છો, શું થોડું ઘણું મને એક અમારા વ્યુઅરને જણાવશો?
હા, તકલીફ તો પડે છે, બેબીને સાચવવી, દુકાન સંભાળવી, ઘરનું કામ કરવું, બધી રીતે પણ એડજસ્ટ કરી લઉં છું.
ભાડે મકાનમાં રહ્યો છો એવું મેં?
સવારે હા, ભાડે ભાડે મકાનમાં રહીએ છે, દુકાન પણ ભાડે છે.
બરાબર.
હા, બધી રીતે થોડું થોડું એડજસ્ટ હું પણ કરી લઉં છું. મારા હસબન્ડ મારી એ બાબત બા બેબી બાબતે હેલ્પ કરે છે, એ પણ રાખે છે, હું પણ રાખું છું. બંને થઈને બધી રીતે એકબીજીને સપોર્ટ કરીએ છીએ.
મેં એવું પણ સાંભળ્યું કે તમને થોડુંક દેખાતું હોય છે, એવું કંઈ
હા, દેખાય મને પેલા દેખાતું વધારે, હવે ડિલિવરી પછી મને ઓછું થઈ ગયું, દસ ટકા જેવું.
ઓછું થઈ ગયું છે? અચ્છા, રાજકોટના લોકોને તમે શું કહેવા માંગો છો?
બસ રાજકોટના લોકોને તો બસ એ જ તે કે સપોર્ટ કરે તો સારું છે.
એટલે મનીષાબેનનું તમે સાંભળ્યું ને કે ભાઈ કેવી રીતે દિનચર્યા હોય છે. એક નાનો બાળકને લઈને જાવું અને બધા કામો કરવા, પાછા ડેઈલીના જે રૂટીન વર્ક ફોલો કરવાના, એ બહુ અઘરું પડતું હોય. મારું ખાલી એટલું કહેવાનું છે કે જો તમે સારું ન કરી શકતા હોય ને તો ખરાબ ન કરો. બીજું કે આ વિડીયોથી આપણને ઘણી પ્રેરણા મળે છે કે આ વ્યક્તિને આપણે જોઈને શીખવા મળે, આ બંને વ્યક્તિને જોઈને કે કેવી રીતે જિંદગીમાં જીવાય. અને બીજું, આ વિડીયોને ત્યાં સુધી શેર કરો કે જે એવા લોકો સુધી પહોંચે કે જે આમને હેલ્પ કરે. ખાસ તો નીતિન જાની ને પોપટભાઈ આયર સુધી, કારણ કે એમનું આમાં વર્ણન થયું છે કે જેમણે આમને હેલ્પ કરી છે, એ હજી પણ એમને યાદ કરે છે કે મને આવી હેલ્પ કરી હતી એમણે. અને આપણા સ્પેશિયલ રાજકોટ લોકો સાથે ખાસ શેર કરજો, મારી તમને વિનંતી છે.